રામ રામ, જય માતાજી, બધાને જય શ્રી કૃષ્ણ. હાલો, આજ ઉઠું તો ઘણું વહેલું, પણ પછી તોય થોડુંક મોડું થઈ ગયું. રોટલા હાલે છે, હજી બીજું રાંધવાનું બાકી, શાક બનાવવાનું ને ભેંસ દોવાનું. આજે હે ને નીંદવા સકડો આવે છે ને તે સારું છે, હટ જીરું ફૂટી રહે. હજી આયા નથી સકડા વાળા, હવે આવશે. ત્યાં એકાદું ત્યાં મનસાની વી આવશે એટલે લગભગ હારે જાય છે, ત્યાં હું રાંધી નાખીશ. પછી ચા બા બનાવીને આપણે જઈશું. આજ ઓલું પડું નીંદે રહે ને તો અમારીમાં પાવાનું છે. ખાતર નાખેલું પડ્યું હતું, પણ એ કે આમ કાલ નીંદવા આવી એટલે કાલ ન પાયું. કાલ ઘઉંમાં વાર્યું. તો હું બનાવું તો રોટલા રોટલા બનાવીને પછી ભેંસ દોઈએ, એટલે તોય મોડું થતે છે, પણ મોડ મોડી પછી હાલી જઈશ. નીંદાય છે, મોડ મોડી જઈશ ઘડીક નીંદવા. તો હાલો, વિડીયો બના રહેજો. અત્યારમાં જો બધા તાપે જ વહી ગયા.
હાલો, રામ રામ ને જય માતાજી બધાને. થોડી શરદી થઈ જાય એટલે અવાજ સરખો નહીં આવે. અને આજ રાતે ગયા હતા બહાર ગયા, ઉજાગરો થઈ ગયો ફૂલો ફૂલ. બેઠા સુલા.
ઉજાગરો તમારે ને માર બેન હરખો જ થયો.
એવું છે.
ઉજાગરો દીમને ને માર બેન હરખો જ થયો. મને હેને હરખો રાતે બહુ રાગે નહોતું, ઉસારા સડતા હતા ને બકારી થતી અને તાવ જેવું આવી ગયું હતું. તો આમ તો આખી રાત જાગે એવું જ થયું, એટલે પછી વહેલું ન ઉઠાવું. તો હાલો, વિડીયો બના રહેજો. હમણાં દાડી આવશે એટલે પછી એન પર જવું જઈશ. સા મૂકી દીધો હોય જો આપણે ગેસ માથે જાજો બનાવવાનો, એટલે ગેસમાં મૂક્યો, લાઇટ સગડીમાં વાર લાગે થોડી. દાડી આપણે કમ્પ્લીટ આવી ગયા, ઘરનું કામ બધું થઈ ગયું છે. હવે ખાલી હે ને ચા લઈને જવાનું. હું રાજુ બધા ચા લઈને હેલા દઈને પાછા આવીને પછી માલને નીંદ બીંદ નાખશું. રાજુ ને બાપુ ને પરવીનભાઈ ને બધા દાડી હાર છે. નિકિતાએ પોતું પોતું કરવાનું, ઠામડા હું તો રાજુએ સાસ ફેરવારી, દૂધ ભરી આવ્યો. હાલો તો ચા બની જાય, આપણે લઈને જાવી. દાડિયા ઠેઠ આમાં શેડે છે. જો આપણે ઓલા પડામાં નીંદાવાનું ચાલુ કર્યું. જો આગળ અને ચા આપણે કમ્પ્લીટ બને છે. જો હાલો, જો આમાં દૂધ અને ચા, કોઈ ચા ન પીતા હોય દૂધ લઈને હાલા આવીએ હું રાજુ બેન. દાડિયા જે કાંટો તો અમે ઓલા આ સેટે ઓલા સેટે પૂગી ગયા, એટલે પગ એટલું નહીં જો આમાં નીંદે. હાલો તો આપણે મંડી. હાલો ચા
હાલો, ચા પાઈ દઈએ, હજી પાયો નતો એટલે ચા લઈને હાલ્યા જઈએ એમ.
મેં તમારે લઈ લીધો. એ અમારા ઝાડ પડ્યા જો ખોડેલા.
આય.
તમે કઈ વાવતા હતા?
જો મારા ભાઈજીની હાલ્યા આવે ચા પીવા.
કૈલાસ કેમ વાહે રહી જાય?
ચાલ કરી એને આ ધોરી ટપાડી દે કૈલાસ ટપી જશે ને પાડશે.
હાલો, ચા પીતા હોય ને ચા દેવા મને.
હા બા, અહીંયા ઉપર તાર માસી પાસે ખડી
બગડેલા હાથ બગડેલા.
ઈનો હારે એ ભગત તું આમાં ઉડાડતો ને ખડી. આજે અહીં દૂધ મેકું તાર પીવું લાવવાનો.
હું કયો મામા?
કાલની ફરીને તમે નીંદવા.
100% વાહ.
બડિયાન તો થાય ભયો થાય.
ઋત્વિક તમાર વાહ આવે.
તારી ભલી થાય. આય કા આવતો રે, ઝૂમ કર ઝૂમ.
આજે બોલ થોડુંક બોલ.
આયા કણે.
આજે હોય તમારો વિડિયો.
બસ હવે નકર ઓર્ડર વધારે આવી જાય છે.
હા, ઓર્ડર દેજો જી નીંદા હોય જો.
એ નંદુડી હમું થાય લે વેલા.
લે આયા મને દે.
એ વિલા,
એટલે કે જાલીએ લોકો જવાનું માર બોન કે ગુરુવારે જવું છે.
હું લેવા આવી?
કે મેં ગુરુવારે તો આપણે કીધું ઘેમ ખેમ.
બોલ હાલ, નથી દેવો ફોન.
અત્યારે ઈવડા સિરાવા ગયા ને એટલે હારે રમે સિરેલી જોઈ ગયા બધા. હાલો, અમે થોડું સિરાવતા આવીએ હારે હારે. પછી આમાં તો જો એક બે ત્રણ હાથરી આઈન રે અને અડધા અડધા આઈન કોર એટલા રહ્યા હે ખાલી. તો ઈવડા સિરાયેલા ને અમે હોત સિરાઈ લઈ. હાલો સિરાઈ આવી. હાલો બધા સિરાવા. જો બધા સિરાવા બે ઊભા છે, હજી સિરાય નથી જતા. જવા દે ને પણ ભલે જાવ બાપા ની જા જાઓ ગીતા ફીન ઝૂંપડે રમતો જોઈ બાપા રમાડવા લઈ જાય. હાલો સિરાઈ નહીં આ જો અડધા અડધા પારિયા પૂગી ગયા એન કોઈ. હવે થોડાક અધૂરા હે એન કો લેવાના હે ને પછી એન કો હાથરિયા નીંદવાના હે.
એટલે એ બધું નીંદેલું ન દેખાડે મામી, ઓર્ડર મારે બંધ થઈ જાય.
જો બાબુ ને ફઈ ને બધા નીંદે હે. ફઈ લેવા માંડો ને બેઠા હો ત્યાં.
એ અમાર ભેરું બધાને બોલવા મળશે ને.
આ ભાઈ ના ઓલે આવી ના ફઈ આમ તો કેમ કરે?
કેમ કરે લેતું નથી નહીં.
એ પણ આ નીંદેલું એક ન દેખાડતા ને પછી મારે ઓર્ડર બંધ થઈ જાય કે આટલું જ નીંદતા છે.
ના ના, જો દાડિયા નીંદે હે હારું અને માણસો જાજા હે, જેને ઓર્ડર દેવો હોય દીજો તમ તારે. કામે સારું કરે, આપણે હું લે ખોટું બોલવું જોઈએ. અને અત્યારે સિઝન એ નીંદવાની એટલે માણસ જડતા જ ના. અમારે 8 દી વારો આવ્યો.
અમારે જો 8 દી વારો આવ્યો, 8 દી મોર કીધું તું, એટલે એટલા ઓર્ડર નીંદવાના હોય ને એટલે હટ વારો જ ના આવતો. તમારે જેનો ઓર્ડર દેવો હોય ને અગાઉ દેજો. કાં જે
હા, મહિનો અગાઉ બુકિંગ રાખવું.
હા, વેવાણ ને બધા લેતા આવજો. વેવાણ શું ઘીરે રહી જાય. આપણે ઓલા પડામાં નીંદાઈ રહ્યો, વાપડામાં આયા હી. અહીંથી બેઠા જાવ એમ મોડથી, જેટલું નીંદાય એટલું.
એક કલાક ઉપર થઈ એમ ખાધો.
આમાં ઓછું છે, ઓલામાં ખોખા બહુ હતા, આમાં ખોખા નહીં, આમાં જણો ઉગારો છે. ધરોડી. હા, સારું નીંદું આજ આયા ને અમારે એટલું ઓછું થઈ ગયું ને બબે ને ત્રણ ત્રણ જણા છે, બે ત્રણ દી થાય બેઠા. કેટલા બધા બધા કેટલા દેખાય. હા, એ પપ્પા ઊંધો કરે આમ તો. હાલો, હવે બધા હાલતા થયા. સારું નીંદવા નીંદી ગયું ઘણું. આ થોડોક થોડોક તડકો હોચ છે. એ અંદર પીડ્યો તાર મામીને કે દેખાડશે? કેજુરી કેજુરી પીડ્યો. હાલો, હવે જીરું ઉંબરવા વહેલા ને વહેલા આવજો.
નીંદવા ક્યાં નીંદવાનું? ઓલા કણ નીંદવાનું હે? હાલ આપણે અહીંયા બે નીંદવું. નીંદવું હે? આ સંતા તડી લે લે.